ગુજરાત રાજ્યમાં વરસાદની સૌથી વધુ અસર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા તલગાજરડા ગામ પર પડી છે, જે સંપૂર્ણપણે સંપર્ક વિહોણું બની ગયું છે. તો સમગ્ર ગામમાં અંદાજે પાંચથી છ ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. તો આ પરિસ્થિતિ વચ્ચે ગામની સ્કૂલમાં અંદાજે ચાલીસથી પચાસ વિદ્યાર્થીઓ ફસાયા હોવાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડ અને સમગ્ર તંત્ર કામે લાગી ગયું હતું. તો તાત્કાલિક ધોરણે તલગાજરડા ગામમાં બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો ગામ લોકોને તંત્રએ ખડે પગે રહી વિદ્યાર્થીઓને બચાવવા માટે કામે લાગી ગયા હતા. તો ફાયર બ્રિગેડ, તંત્ર, પોલીસ અને સ્થાનિક ગામ લોકોની મદદ લેવામાં આવી હતી. તો ખાસ કરીને તળાજા ફાયર ટીમને પણ બોલાવવામાં આવી હતી. તો સદનસીબે સ્કૂલમાં ફસાયેલા તમામ વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક પોલીસ સ્ટાફે પણ મદદ કરી હતી.
ઓકે. આજ રોજ મહુવા તાલુકામાં ભારે વરસાદને કારણે તલગાજરડા ગામે પૂરની જેવી સ્થિતિ થઈ હતી. એમાં મોડર્ન સ્કૂલની ચાલીસ બાળકો ભરેલી બસ પણ ફસાણેલી હતી. એમાં મહુવા એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, એએસપી સાહેબ, અંશુલ જૈન સાહેબ અને અમારી તાલુકા ભાજપની સમગ્ર ટીમ અને રેસ્ક્યુ કરી અને બાળકોને સ્વૈચ્છિક રીતે રેસ્ક્યુ કરી અને પૂરમાંથી એને બહાર કાઢેલ છે. અને સૌ ગામના આગેવાનો અને ગામને હાજર પણ છે. અને એ અને પાણીની પરિસ્થિતિ પણ તમે જોઈ શકો છો કે કેટલો વરસાદ મહુવામાં સાતથી આઠ ઇંચનો વરસાદ પડ્યો છે સાંજના રાતના ત્રણ વાગ્યાથી લઈને અત્યારે ત્રણ વાગ્યા સુધીમાં.
અંદાજે સ્કૂલમાં છોકરાઓ કેટલા હતા, બાળકો કેટલા હતા?
બાળકો ચાલીસ હતા અંદાજિત બસમાં, બધાને રેસ્ક્યુ કરી લીધા છે.
બધાને રેસ્ક્યુ કરવામાં આવી ગયા?
આપણું ભાઈ,
આજે મહુવા વિસ્તારમાં, મહુવા ગામમાં ભાદલોટના જાપે, મદીના મસ્જિદ, ઇબ્રાહિમ મસ્જિદ, ખારા વિસ્તાર, અન્ય વિસ્તારમાં ભરપૂર પાણી ભરાણું છે અને નવથી દસ ઇંચ વરસાદ છે અને માણસોને વાહનો જરીએ સમાજના આગેવાનો તરફથી લાવવામાં છે. મદીના બાગમાં વ્યવસ્થા છે, સમા હોલમાં વ્યવસ્થા છે તથા અન્ય જેટલા બધા ગ્રુપ છે તે લોકોનો ખાસ ફાતેમા યુવા ગ્રુપ છે, સલીમભાઈ બામુસા છે, સમાજના આગેવાનો જહેમત ભારે ઉઠાવીને અને સમાજના લોકો જ્યાં જ્યાં ફસાણા છે તેને તાત્કાલિક ધોરણે ટ્રાન્સફર કરે છે. અને ભાદલોટ ગેટ વિસ્તારમાં પણ કમર કમર જે પાછળના પાકે પણ પાણી ભરાણા છે. તો
અને આ પાણી આવી રહ્યું છે એ ક્યાંથી આવી રહ્યું છે?
માલણ નદીમાંથી પાણી આવી રહ્યું છે. આ બધું
હા, એટલે અંદાજે કેટલા ફૂટ અંદર અંદર છે?
અંદાજે લગભગ અત્યારે રોડ ઉપર દોઢ ફૂટ પાણી છે અને આમ પાછળના ભાગમાં લગભગ કમર કમર પાણી છે પાછળની સોસાયટીમાં.
હા, એટલે આ તો માલણ નદીનું પાણી છે એ શહેરમાં ગળી રહ્યું છે,
હા, ડાયરેક્ટ થઈને ભવાની ગેટ નીકળે છે આ પાણી નવા ઝાપા બાજુ.
એટલે શહેરમાં, બરોબર. ઓકે.
માલણ નદીના બંધારો તેમજ અન્ય ડેમ પણ ભરાઈ ગયો છે, જેથી કરીને નાના મોટા જે વિસ્તારમાં ફસાણેલા લોકો હોય તે તાત્કાલિક જે જગ્યાએ જે જે વ્યવસ્થા થતી હોય તેની સાથે જોડાય અને તાત્કાલિક ધોરણે ભાદલોટના ઝાપા વિસ્તારથી લઈ અને મેમણ કોલોનીમાં જે જે આગળ સાદાત કોલોનીમાં ફસાયેલા લોકો ટ્રાન્સફર તાત્કાલિક થાય એવી સૂચના આપવામાં આવે છે.
અમીન પાયક સાથે C N twenty four news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.